જળ સંગ્રહનો ઉત્તમ નમૂનો એટલે ખંભાતી કૂવો. અમદાવાદના મકરબામાં ખંભાતી કૂવાનું ઉદ્ઘાટન કરાયું. IPS હસમુખ પટેલ દ્વારા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ખંભાતી કૂવો બનાવાયો છે. મહત્વનું છે કે અમદાવાદમાં પણ છેલ્લા ઘણા સમયથી અલગ અલગ સોસાયટીઓમાં ખંભાતી કૂવા બનાવવામાં આવ્યા છે, જેથી વરસાદી પાણીનો સંગ્રહ, પાણીનું સ્તર ઊંચું લાવી શકાય. ખંભાતી કૂવામાં માત્ર 1.5 કલાકની અંદર જ વરસાદી પાણીનો નિકાલ થઈ જાય છે અને 60 લીટર જેટલું પાણી જમીનમાં ઉતરી જાય છે. આ કૂવાના માધ્યમથી પાણીમાં ટીડીએસનું લેવલ પણ ઘટે છે.
આજે ખંભાતી કૂવો છે એ આપણી પરંપરાગત પદ્ધતિ છે, ખંભાતથી શરૂ થયો હશે અને જ્યાં રેતીવાળું જમીન હોય, અંદર જમીનની અંદર જો રેતીવાળો પડ હોય તો ત્યાં કૂવો બહુ સારો રહે છે. જે આપણે સામાન્ય રીતે જેને રિચાર્જ વેલ કહીએ છીએ એના કરતાં વધારે સારું એટલા માટે છે કે જ્યારે પણ વરસાદ આવે ત્યારે લગભગ 60,000 લીટર જેટલો આખો કૂવો અંદર ભરાઈ જાય, એટલે એવું ના થાય કે કૂવામાં પાણી ઉતરતા વાર લાગે ત્યાં સુધી પાણી ઉપરથી વહી જાય. પૂરું 60,000 લીટર પાણી ભરાય પછી આજુબાજુનું પાણી હોય અને બહુ ઝડપથી જમીનની અંદર ઉતરી જતું હોય છે. એટલે અમે પોલીસ આવાસ નિગમમાં જે રિચાર્જ વેલ કરતા હતા એની જગ્યાએ અમે ખંભાતી કૂવો કરવાનો નિર્ણય કર્યો છે.
એ દરેક બોર નોર્મલી 10,000 લીટર પાણી કલાકે કાઢી નાખે છે, એટલે બહુ હ્યુજ ક્વોન્ટિટી પાણી રોજ નીકળે છે, લાખો લીટર રોજ નીકળે છે. એટલે પાછું ભરવાનું પણ રોજ જોઈએ. એટલે એના માટે ખંભાતી કૂવો બહુ સરસ છે. એક ટ્રેડિશનલ કૂવો છે જેને થોડુંક ટેકનિકલી મોડિફાઈ કર્યો છે અને એમાં વરસાદનું સરફેસ ડ્રેન, જે ગંદુ પાણી છે, એમાં ગંદકી છે, ધૂળ છે, બધું અંદર ઉતરી જાય અને કલાકે 75થી લાખ લીટર પાણી ઉતરી જાય છે જમીનમાં અને ખૂબ સરસ રિઝલ્ટ આવે છે. બે ચાર જગ્યા જે ભૂતકાળમાં થયા છે, અમે 6 વર્ષથી આને પ્રમોટ કરીએ છીએ અમદાવાદ માટે. નંદનબાગ કરીને સોસાયટીમાં થયા છે, ત્યાં 3 વર્ષમાં 1700નું ટીડીએસ 1000 આવી ગયો, વોટર લેવલ ઇમ્પ્રૂવ થઈ ગયા. આટલી સારી સિસ્ટમ છે તો આપણે બધાએ કરવું જોઈએ. અમારો તો બહુ મોટો સપનો છે નંદનબાગને બધા રિઝલ્ટ જોઈને અમને એવું લાગે છે કે જો આ ખંભાત